Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર ખાતે જલઝૂલણી એકાદશી નિમિત્તે ડોલા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુર શહેરમાં જલઝૂલણી એકાદશી નિમિત્તે ડોલા મહોત્સવની ભવ્ય ઉજવણી ભક્તિભાવ અને પરંપરાગત ઉત્સાહ સાથે યોજાઈ હતી. આ પ્રસંગે છોટાઉદેપુર નગરમાં વસવાટ કરતા મધ્યપ્રદેશ તથા રાજસ્થાનના પરિજનો સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી જાગનાથ મંદિર ખાતે પ્રભુ શ્રી ચાર ભુજાનાથને પાલખીમાં સજાવવામાં આવ્યા હતા અને બેન્ડ બાજાની ગુંજ સાથે ભક્તો નૃત્ય કરતા ગાતા શોભાયાત્રા સ્વરૂપે ડોલાને ઓરસંગ નદીના કિનારે લઈ ગયા હતા. ચાર ભુજાનાથ કી જયના જયઘોષ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ઓરસંગ નદીના કિનારે પહોંચ્યા બાદ પ્રભુને પવિત્ર નદીના જળથી સ્નાન કરાવ્યું અને તમામ ભક્તોએ આરતી ઉતારી પ્રભુના આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે ભક્તોએ પ્રભુ સાથે ફૂલ અને ગુલાલની હોળી રમી આનંદ વ્યક્ત કર્યો હતો અને ત્યારબાદ ભક્તિભાવ સાથે પ્રભુને ઝુલવવામાં આવ્યા હતા. આ પરંપરા ભક્તિની સાથે સૌહાર્દ અને આનંદનું પ્રતીક માનવામાં આવે છે. અંતે મહોત્સવમાં જોડાયેલા તમામ શ્રદ્ધાળુઓએ ફળાહાર સ્વરૂપે પ્રસાદી ગ્રહણ કરી ભક્તો એકબીજાને સાથે ધાર્મિક વાતાવરણમાં ભજન કીર્તન ગાઈ પ્રસંગનો આનંદ માણ્યો હતો. સમાપન સમયે સૌએ પ્રભુના આશીર્વાદ સાથે પરસ્પર વિદાય લીધી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર વિસ્તારમાં ભક્તિ અને આનંદનું વાતાવરણ છવાયું હતું. પ્રભુના દર્શન માટે લોકો ખાસ ઉત્સાહ જોવા મળ્યો હતો, ત્યારે પરિવારજનો માટે આ મહોત્સવ મિલનનો અવસર બન્યો હતો.